ઉપર વયા જાવ કૌશિકભાઈ.
બોલો સત્ય સનાતન ધર્મ કી જય. તો જોરથી બોલો કે ભૂખ લાગી. બોલો સત્ય સનાતન ધર્મ કી. ગજેરા પરિવારમાં કૌશિકભાઈના આમંત્રણને માન આપી સ્ટેજ ઉપર ઉપસ્થિત જેમણે સાંભળવા એક લાવો છે એવા રાવળદેવ ધર્મેશભાઈ, એની સાથે સંગીતમાં અને અહીંયા આપ બધા જે શ્રદ્ધા લઈને આવ્યા છો, ડાક ડમરું આદિ અનાદિ છે. આજકાલનું ઊભું કરેલું તૂટ નથી. આ શ્રદ્ધાનો વિષય છે. તમારી જેટલી શ્રદ્ધા, તમારો જેટલો વિશ્વાસ, એટલું ફળદાયી થાય છે. અધકચરું જ્ઞાન હોય ને ત્યારે આપણે એને નકારાત્મક વિચારોથી લઈએ કે આ બધું ખોટું છે ને આ બધું આમ છે. જે વસ્તુ જોઈ નથી એના વિશે અભિપ્રાય આપવો એ વ્યાજબી નહીં. મને એક ભાઈ પૂછેલું આ ધૂણવાનું સાચું ખોટું, પણ મેં કીધું મારો વિષય જ નથી. જે જેનો વિષય, જે જેની શ્રદ્ધા, જે જેનો ભરોસો.
અને આ સમાજ તો કેટલું એની જરૂરિયાત હોય, એનું સ્વાર્થ હોય ને ત્યાં સુધીનું બોલે છે. અને હવે તો એટલા બધા હોશિયાર માણસો કે માણસ દાંત કાઢે ને તોય માપીને કાઢે કે આ માણસ મોટો છે, મોટો માણસ છે તો થોડાક હમાય દાંત કાઢવા, નાનો માણસ હોય તો જરાક થોડાક, એટલે ફૂટપટીયું ખિસ્સામાં રાખીને જ નીકળેલા છે. સ્વાર્થી દુનિયા છે. તમારે ખાસ જોવું હોય ભાઈ ધર્મેશભાઈ તો એકવાર અમારે માનવ મંદિર આવજો. ત્યાં મંદિર નથી અમારે, રોડ ઉપર રખડતા ભટકતા પાગલ બહેનોને પોલીસ મૂકી જાય છે. અમે કોઈ દી ફાળો કર્યો નથી, ફી લીધી નથી અને સરકારનો એક પૈસો નથી. આજ 12 વર્ષમાં 124 વ્યક્તિઓ સાજી થઈ ગઈ. આજે જ એક ઇંગ્લિશનો ટીચર આવ્યો, એ મને મળ્યો ત્યારે ખ્યાલ આવ્યો કે 9 વર્ષ પહેલા માનવ મંદિરમાંથી સાજો થઈને ગયેલો, અત્યારે સુરતમાં ઇંગ્લિશનો ટીચર છે. 5 દીકરીઓને ત્યાંથી પરણાવી, એક નિકાહ કર્યા. અત્યારે 58 બહેનો છે ને 4 બાળકો છે. તમે આવો ને બહેનો તો ખબર પડે. હાજા હારાનો ઉપયોગમાં આવો એટલે ઘેરે રહો, સટકે એટલે વારો જ છે. આખા જગતનો અમાન્ય છે એ કોકની માં, બેન, ઘરવાળી, દીકરી નહીં હોય. 4 હાજા થઈ ગયેલા છે, 4 લેવા નથી આવતા. બોલો, ફોન કરી તો એ એમ કે તમારે ન રાખવો હોય તો રોડે ચડાવી દો ને, અમે ક્યાં કહીએ. સગી બેન હમણાં જ ડુંગર પાસે દાતરડી ગામમાંથી એક મા દીકરી પોલીસને મળી આવ્યા છે. ગઈ દિવાળી 1 વર્ષ થયું. એની મા પાગલ હતી, આવતા હતી એના હાથ ભાંગી નાખ્યા. અત્યારે સાજી થઈ ગઈ છે. ભીમનાથ પાસે પોલારપુર ગામની છે. એને નામ, સરનામું, એડ્રેસ બધું આપ્યું. એટલે મેં પોલીસ થ્રુ એના સરપંચનો નંબર ગોત્યો અને એના પતિ સુધી આ વાત પહોંચાડી, એના ઘરવાળાને, એના હસબન્ડને કીધું આ તારી ઘરવાળી હાજી થઈ ગઈ છે, લઈ જા ભેગી, 1.5 વર્ષની દીકરી છે. તો એને જવાબ ધર્મેશભાઈ એ આપ્યો કે મારે હસોડા નથી જોતા. બોલો, જોતા જ નથી કે. એટલે બાઈ ન જોતી હોય તો આ છોકરીએ શું ગુનો કર્યો, આને લઈ જા, નથી જોતા. પછી બાઈના બાપુજીનું ગામ રોજી, ત્યાં એના ભાઈને એના બાપાને કહેવડાવ્યું, એને ના પાડી કે અમે 4 વર્ષ પહેલા કાઢી મૂકી, નથી જોતી. કલ્પના કરો કે કન્નડ ભાષાની બાઈ રાજુલા પોલીસ સતરિયા રોડ ઉપરથી 8મો મહિનો પ્રેગ્નન્સી લઈ આવી. 1 મહિનામાં દીકરીનો જન્મ થયો. આજે 6 વર્ષની દીકરી થઈ, કોને દેવા ગઈ? એક છોકરો છે, એની માં કોરોનામાં ગુજરી ગઈ એટલે હવે એના બાપને જોતો નથી. એટલે આ દુનિયા સ્વાર્થી કેટલી છે એ હું તમને કહું.
હાજા હારાનો ઉપયોગમાં આવો ત્યાં સુધી રાખે. નોન યુઝ જાઓ એટલે આલા વૃદ્ધાશ્રમ ચાલુ થાય, શું કામ ત્યાં? વાતો મોટી મોટી હિન્દુત્વની કરી, ગૌ હત્યા બંધ કરો, ગા આપણી માં છે. કેટલા ગા પાળો? હાથ કરો હું સાહેબ. વાતો બીજાની ટીકા કરીએ, 5 ટાઈમ નમાજ પડવા જાય, ધંધા મૂકીને વ્યા જાય. આપણે કેટલા વખત મંદિરે જાય છે એ કયો ને. એટલે જન્માષ્ટમી અને રામનવમી મંદિરે જવાનો સમય નો હોય, ક્યાં મોઢે હિન્દુ કેવડાવો? શરમ થવી જોઈએ આપણને. મા બાપ વૃદ્ધ થાય એટલે મૂકી આવવા, વધારાની વ્યક્તિ ઘરમાં જોતી નથી. અને હવે તો હાવ નવું આવ્યું, કામ કરવું નથી, અમારી છોકરી કામ નહીં કરે. કઈ હુતી હુતી ખાય તો માંદી પડી જાય. એક સૌથી મોટો પ્રશ્ન વિકટ આવે છે ભાઈ કૌશિક, કે હવે એક ક્રેઝ આવ્યો. ધર્મેશભાઈ, પેલા એવું હાલતું અમે બે ને અમારા બે, હવે એમાંય સુધારો કર્યો, અમે બે ને અમારું એક, મોનો મમ્મી પપ્પા. લ્યો, કલ્પના કરો, 20 વર્ષ પછી એના લગ્ન થશે, એને બચ્ચા થશે, ત્યારે એને મામો નહીં હોય, માસી નહીં હોય, કાકો નહીં હોય, ફઈ નહીં હોય, એક જ હોય, એને ક્યાંથી હોય? એટલે એ સમસ્યા આવી રહી છે. 20 વર્ષ પછી આપણને મળવાની જ છે. કુટુંબ પ્રથા નાબૂદ થઈ જશે, પણ બીજું છોકરું જ ન હોય કુટુંબ કે જ થાય. અત્યારે ભલે ક્રેઝમાં આવ્યા જાય, દિલ્હી બાજુથી તો નવી ફેશન આવી, છોકરા શું કામ હોવા જોઈએ? ફટાકા નો મારી લગ્ન જ શું કામ? બોલો, સંસ્કૃતિ ભૂચાતી જાય છે. એટલે અંદરથી પીડા થાય છે કે સંસ્કૃતિને, આ બધી આપણી સંસ્કૃતિ છે, આને પકડી રાખજો. શિક્ષણ વેચાતું મળે છે, સંસ્કારો ક્યાં વેચાતા મળતા નથી. અમે નાના નાના હતા ને, મંદિરોમાં નગારા વગાડવા હાટું લાઈનમાં ઉભા રહેતા, એટલે દાંડીઓ મારી લેતા વારા હાટું, બોલો. અને આજ તમે મંદિરોમાં જાઓ, નગારું વગાડનારું કોઈ નથી, પૂજારી. આ તો ઠીક ભગવાનને દયા આવી, ઇલેક્ટ્રિક નગારાની શોધ થઈ, સાપ પાડીને આરત્યું કરી લે, પણ એ ડેવલપિંગ નથી, અધોગતિ છે હો. અને હવે તો એમાંય નવું સંશોધન, રોબોટ આવ્યો. લ્યો, આરતી સાપ પાડો એટલે આરતી થઈ જાય, પૂજારી નહીં સટકાયો.
આ આપણી સંસ્કૃતિ નથી, આ બરાબર સમજજો. આપણે ખોટા રસ્તે જઈ રહ્યા છીએ. ટૂંકા કપડાં પહેરવા અને બીભત્સ દેખાવું. મંદિરોમાં તો ના જ પાડવી જોઈએ કે ભાઈ આવા લુગડા પહેરીને અહીં આવતા જ નહીં. સંસ્કૃતિનો નાશ થશે ને એટલે આપણો વહેલા વહેલો નાશ થશે. સંસ્કૃતિ આપણી વિરાસત છે, એ છે તો આપણે છીએ. તમારા ગામના સાધુ, બ્રાહ્મણ, અતીત, ફકીર, જોગી બધાને હાચવજો. બહારથી આવે એના હમૈયા કરો, એટલે એ ઘડી ગામવાના, આ ગામના હાચવવાના. તમને દરેકે એના ગામને એ ઘરેણા છે. સોરો, શિવાલય, શમશાન, આ ત્રણ સનાતન ધર્મના પ્રતીકો છે. આપણે ત્યાં નવરાત્રી આવતી એટલે તમે મઢે મઢે દાંડી નાખતા, મઢે મઢે જતા. એ કઈ આજીવિકા પેટ હાટું નહોતા થતા, આ તમે મગજમારી ન રાખતા. સાધુ બ્રાહ્મણ લોટ માગવા જતા એટલે એમાં જેનું હાલતું એવું કઈ નહોતું, લોટે કાંઈ ન થાય. એ બધાનું પરમાત્મા હાકે છે. પણ એ આપણી સંસ્કૃતિ હતી. સવારમાં આવીને તમારા ઘરમાં ભજી લે રામ એમ કે, દયા પ્રભુની કે, આ બધું શું કામ? આપણને આપણો રસ્તો બતાવતા હતા. એ બધું ભૂસાતું જાય, આપણે ભૂલતા જાય છીએ, રસ્તો ચૂક્યા છીએ. એટલે સૌથી મહત્વની વાત, આ દુનિયા કેટલી સ્વાર્થી જોવું હોય તો આવજો માનવ મંદિરમાં. તમારી નજર સામે એ દીકરીઓ વેલ એજ્યુકેટેડ, એમાં ક્લાસ 1 ઓફિસર છે, એમડી ગાયને હાજી થઈને ગઈ, ટીચર હાજી થઈને હમણાં ગઈ, એડવોકેટ છે, એમ તમારા પાડોની ઉનાની છોકરી છે, MA BEd PGDCA થયેલી. આજ કોઈ લેવા નથી આવતું, કલ્પના કરો. પાછા માગા આવે, બોલો એકાદી હાજી થઈ હોય દીજો. અરે કલ્પના તો કરો કઈ દિશામાં જઈ રહ્યા. નાચમાં ન જઈતી બહાર જવું પડે ને, અને બીજું ઓળખતા હોય હા ન પાડતા હોય તે અજાણ્યામાં જવું પડે. એટલે આપણે કાંઈક રસ્તો ચૂક્યા છીએ. ધર્મને સાથે રાખજો. ધર્મ રક્ષતે રક્ષમામ, ધર્મને આશ્રય જીવશું ને તો ધર્મ આપણને બચાવશે. આ બધો આપણો ધર્મ છે, આ બધા વાજિંત્રો છે, આ આપણી સંસ્કૃતિ છે. ઘણા લોકો ટીકા કરતા હોય કે આ બધું હું કામ ને આમ તેમ, એ એની જગ્યાએ રહેવા દો. આપણે આપણી શ્રદ્ધાને આપણા વિશ્વાસથી રહેજો. આપ બધામાં શ્રદ્ધા કાયમ ટકી રહે. ધર્મેશભાઈ એ બહુ રાજકોટનું મોટું નામ છે, એટલે એમને સાંભળવા લાવો છે. હું અહીંયા પહોંચી શક્યો એ મારી જાતને ધન્યતા અનુભવું છું. આપ બધાના હૃદયમાં વિરાજિત અસ્તિત્વને પ્રણામ. જય શ્રી રામ.